અખિલ કચ્છ સૈયદ સાદત આલે રસુલ સમાજની એક અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં નવા પ્રમુખ તરીકે સૈયદ અકબર શાહ ભચલ શાહની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી અને સામાજિક કાર્યોને વેગ આપવા માટે તેમને કોલ વ્યક્ત કરવામાં આવ્યો. ભચાઉથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે રવિવારના રોજ અખિલ કચ્છ સૈયદ સાદત આલે રસુલ સમાજની મખદુમશાના મઝાર શરીફ માંડવી પર મિટિંગ મળી હતી. આ મિટિંગમાં બે હજાર ચોવીસની સમૂહસાદીનો હિસાબ રજૂ કરવામાં આવ્યો હતો. હિસાબ બાદ સમૂહસાદી સમિતિના પ્રમુખ પીર સૈયદ હાજી હુસેન શાહ હાજી અહેમદ શાહ ફરજંદે મુફ્તીએ કચ્છ માંડવી અને અખિલ કચ્છ સૈયદ સાદત આલે રસુલ સમાજના પૂર્વ પ્રમુખ પીર સૈયદ હાજી તકી શાહ હાજી ઇબ્રાહિમ શાહ નલિયાનું સાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૈયદ હાજી રફીક શાહ ગુલાબ શાહ ખારી રોડ, પીર સૈયદ મહેબૂબ શાહ હુસેન શાહ અંજાર, પીર સૈયદ અહેમદ શાહ અલ હુસેન ભુજ દ્વારા પીર સૈયદે હાજી અલી અકબર શાહ ભચાલ શાહ નાની ચિરઈવાળાનું પ્રમુખ તરીકે પ્રસ્તાવ કરવામાં આવ્યો હતો અને સર્વ સમાજની સંમતિથી તેમની વિશેષ બિનહરીફ વરણી કરવામાં આવતા સમગ્ર સમાજમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. અખિલ કચ્છ સૈયદ સાદત આલે રસુલ સમાજના પ્રમુખ તરીકે પીરે સૈયદ હાજી અલી અકબર શાહ ભચલ શાહ નાની ચેરાઈવાળાની વરણી થતાં સમગ્ર ખુશાલી વ્યાપી ગઈ હતી અને સૌએ તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ખાસ કરીને સમાજના ભાઈઓએ તેમને વધાવી લીધા હતા. પીર સૈયદ હાજી અલી અકબર શાહ બાપુએ અખિલ કચ્છ સૈયદ સાદત આલે રસુલ સમાજનો આભાર માન્યો હતો.